શું બધા? હવે પછી જ્યારે પણ તમે મને મળો, આપણે સવારે ગુડ મોર્નિંગ, ગુડ ઇવનિંગ કે ગુડ નાઇટ નહીં બોલીએ, પણ જો તમે આજના આ દિવસને ખરેખર સમજી ગયા છો સાંજ સુધીમાં, તો આપણા મગજમાં એક જ શબ્દ રહેવો જોઈએ. જ્યારે પણ કોઈ પણ મળે અને તમને એમ લાગે કે આ વિજ્ઞાનના માણસો છે, ત્યારે આપણે શું બોલશું બધા? જય વિજ્ઞાન. હવે યાદ રાખજો, આજનો દિવસ શા માટે અગત્યનો છે. સર સીવી રામન અને સાત રંગ, જારીવાલી કિનારા, આ તમામ રંગમાં શું ખાસિયતો છે, દરેકની શું એવી વાત છે કે ભાઈ સવાર અને સાંજનો સૂર્ય ઉગે, સવાર અને સાંજનો, સવારે સૂર્ય ઉગે ને સાંજે આથમે, ત્યારે એ લાલ રંગનો બતાય. પૂનમનો ચંદ્ર છે એ પણ રતુમડો બતાય. તો આ બધાનું રહસ્ય શું? પ્રકાશ તો સાત રંગોનો બનેલો છે, છતાં સૂર્ય શા માટે લાલ રંગનો સવાર સાંજ? ત્યારે વિચાર આવ્યો કે ભાઈ આ સાત રંગોમાં જે લાલ રંગ છે ને, લાલ રંગ, એની તરંગ લંબાઈ સૌથી વધુ છે. આવું વિચારનાર આપણા Sir C V Raman, Sir Isaac Newton, ઘણા બધા લોકો આના ઉપર કામ કર્યું બાળકો. પણ જો હું તમને વિજ્ઞાનની જ વાત કરીશ, વૈજ્ઞાનિકોની જ વાત કરીશ, તો તમને એમ થશે કે એ વિજ્ઞાનીઓ તો થઈ ગયા, તો હવે અમારે શું? હવે તમે પણ રિસર્ચમાં આગળ વધી શકો છો. હું તમને બે શબ્દ આપવા જઈ રહ્યો છું આજના દિવસે, એટલે વસૂલ એમ માની લેજો. આજના દિવસે બે શબ્દ તમે તમારા મગજમાં યાદ રાખો એટલે વિજ્ઞાનીઓ તમે પણ બની શકો છો. અને પહેલા લોકો વિજ્ઞાનીઓ શું કામ નહોતા બનતા? તો કે એની રિસર્ચ પાછળ કોઈ રૂપિયા બહારથી આવતા નહોતા. સાયન્સ એટલે એસ, ટેકનોલોજી એટલે ટી અને ઈ ફોર એન્જિનિયરિંગ. કોકે આમાં ગાણિતિક ભેજું લગાવ્યું હશે, કોકે આકાર પણ આપ્યા હશે, એનું શું કહેશું આપણે? એન્જિનિયરિંગ. અને એમ ફોર મેથ્સ. આપણે યાદ રાખજો, અમેરિકા છે ને, અમેરિકા એ અત્યાર સુધી સ્ટેમમાં જ હતું, એટલે એ પોતાની જાતને આગળ માનતું. પણ તમને ખબર છે કે આપણે બધા આપણા ચાર વેદ છે, એમાં ઉપનિષદ છે ને વિજ્ઞાન છે, એમાં સ્ટીમ આપેલું છે. અને હવે અમેરિકાએ જાહેર કર્યું કે આપણે બધા એન્જિનિયરો કે આ બધા મગજ વગરના શું કામ છે, આપણે શું ભારતવાળા બધું લઈ આવવા પડે છે? તો કે ભારતવાળા બધું સ્ટીમ કરીને આવે છે. સ્ટીમ એટલે વરાળ નહીં, હવે જાણવું છે બધાને સ્ટીમ એટલે શું? જો, S, T, E, A અને M. Science એટલે, એસ એટલે સાયન્સ, એ તો આપણે બધા કરીએ છીએ. ક્યાંથી? વેદકાળથી. પછી ટી ફોર ટેકનોલોજી. આપણી પાસે બળદગાડાનો આકાર કેને આપ્યો? આપણે બધાએ. પછી ગાયનું ગૌમૂત્ર છે, એ પહેલા જ સ્ટેજનું કોઈને આંતરડાનું કેન્સર હતું, દૂર કરે, કોને નક્કી કર્યું? આપણે. તો આપણી પાસે સાયન્સ તો હતું. પછી ટેકનોલોજી પણ હતી. શૂન્યની શોધ તો આપણે કરી હતી ને ટેકનોલોજી. પછી એન્જિનિયરિંગ આપણી પાસે હતું. ન્યૂટને જે નિયમ શોધ્યા ને આપણા સંસ્કૃતમાં છે. ન્યૂટને જેટલા નિયમ શોધ્યા ને એ બધા નિયમ આપણા સંસ્કૃતમાં છે, પણ કોઈ વાંચવા વાળા નથી. અત્યારે વિદેશમાં કોની માંગ છે? સંસ્કૃત વાળા, જે એનું ઇંગ્લિશ કરી આપે. એટલે યાદ રાખજો, એસ એટલે સાયન્સ, ટી એટલે ટેકનોલોજી, ઈ એટલે એન્જિનિયરિંગ. અને હવે જે આપવા જાઉં છું યાદ રાખજો, હવે અમેરિકાએ સ્વીકાર્યું કે આપણે જો બુદ્ધિશાળી બનવું હશે તો હવે એ બધાએ અનુસરવું પડે. A for art. તમને ગીત ગાતા આવડે છે પણ સ્ટેજ વચ્ચે ગાઈ જ ન શકતા હો તો? તમને પ્રયોગ રજૂ કરતા, તમને પ્રયોગ આવડે છે પણ રજૂ કરવાની કળા જ ન હોય તો? તમને ભણાવતા, તમે ખૂબ જ ડિગ્રી વાળા છો પણ તમને ભણાવતા જ ન આવડે તો? બરાબર? તમને સરસ મજાનું ચિત્ર આવડે છે પણ તમે કોમ્પિટિશનમાં ભાગ જ ન લ્યો તો? તમને સરસ મજાનું યાદ રહે છે પણ પરીક્ષામાં લખી જ ન શકો તો? એનું નામ શું? આર્ટ. કોઈ પણ વસ્તુ જે તમારી પાસે છે એને રજૂ કરવાની ક્રિયા એટલે શું? આર્ટ. આ કેનામાં ઘટતું હતું? અમેરિકામાં. અને આપણામાં એ ઘટતું નથી. એટલે આપણા બધા લોકોની માંગ ક્યાં છે? વિદેશોમાં. એટલે આર્ટ અને એમ ફોર મેથ્સ. તો આપણે બધા આજે શું સંકલ્પ લેશું? હવે જે પણ કરશું એમાં કઈ થીમને અનુસરશું બાળકો? સ્ટીમ. ચાલો, કોને યાદ રહી ગયું સ્ટીમ એટલે શું? હું તો ભૂલી ગયો. કોઈને યાદ રહ્યું? તો એ મારા sir CV Raman. Sir CV Raman સંગીતના શોખીન હતા હો. સર સીવી રામન વાંચનના શોખીન હતા. એને બધા કિતાબી કીડા કહેતા. અને સર સીવી રામન પ્રયોગના શોખીન, પ્રયોગશાળાની બહાર જ નીકળતા નહીં. આવા ત્રણ શોખ વાળાનો આજે નોબેલ પ્રાઇઝનો દિવસ છે. ચાલો, કોણ કહેશે શું યાદ રહ્યું? હા બેટા.